કરવા માંડ્યો તો.
અરે મુખી, આ તો ગોળ કરતા પણ ગળ્યું. પ્રેમનું જનૂન તો તમે જોઈ લીધું. પ્રેમ માટે વિક્રમ જેવો સામાન્ય માણસ જો આટલું કરી શકતો હોય તો ટાઈગર તો ડોન છે, એ શું ના કરી શકે? તમારે ફક્ત એટલું જ કહેવાનું કે તમે ડોન સાથે રાધાને પરણાવવા તૈયાર છો.
વેવાઈ, તમારું ચસકી તો નથી ગયું ને? ના ના, મારી રાધાના લગ્ન એ ડોન સાથે?
રાજ રમત મુખી, રાજ રમત. નેતાની જેમ બધું જ કહેવાનું, કરવાનું કશું જ નહીં. અને એકવાર ચૂંટણી પતી જવા દો, હું હોમ મિનિસ્ટર બની જાઉં પછી એ ટાઈગરનું કાસળ કાઢી નાખતા વાર કેટલી? Encounter. Welcome tiger, welcome. કેમ, તને તો વિશ્વાસ નહોતો ને? પણ આ તો કાંતિ વિઠ્ઠલ છે, કાંતિ વિઠ્ઠલ. છોડાવી લીધો ને?
તે તારી ગરજે છોડાવ્યો છે મને, પણ હું તો મારી આરડીએક્સ માટે બહાર આવ્યો છું.
આરડીએક્સ?
મારી રાધા.
ઓહો, પણ તું એની ચિંતા જરાય ના કર. એના બાપ ગોરધન મુખી હારે મેં બધું પાકું કરી લીધું છે. પણ હા, એ પહેલા આપણે વાત થયા મુજબ તારે વિક્રમને પતાવી દેવો પડશે.
વિક્રમ, એની સાથે તો મારે જૂનો હિસાબ ચૂકતે કરવાનો છે. ક્યાં છે વિક્રમ?
રાધાના જ ગામમાં. એ અરે શકરા, તું?
અરે બગ્ગા સાહેબ.
ઓય, આમ ઊંધું ગાલીને ચલાવીશ ને તો તારી ડાકલાની દેવી પણ તને બચાવી નહીં શકે.
અરે બગ્ગા સાહેબ, મારી દાખલાની દેવી તમારા વાયગુરુએ જ આપણને ભટકારી દીધા. પથ્થર ફરાઈ જાય સાહેબ.
હા, શું થયું?
ગામ લોકો, મેં તમને બધાને ઉશ્કેરવા કે તમારો સાથ માંગવા નથી બોલાવ્યા. નહીં, આ મારો પ્રશ્ન છે અને એ હું મારી રીતે ઉકેલીશ. પણ આજ સુધી મેં જે કંઈ કર્યું છે તે આખાય ગામને જણાવીને વિશ્વાસમાં લઈને કર્યું છે. એ જ રીતે આજે પણ તમને બધાને એ જણાવવા બોલાવ્યા છે કે આપણા ગોકુળિયા ગામમાં પ્રેમલા પ્રેમલીની બીમારીના બીજ રોપીને વેર ઝેર ઊભું કરનાર એ વાલમ જોગી અને એના એ પ્રેમ મંદિરને જડ મૂળમાંથી ઉખાડી નાખવાનો મેં નિર્ણય કર્યો છે. તમને કોઈને કંઈ વાંધો છે?
વાંધો કોને હોય મુખી? પણ એ પ્રેમ મંદિરની પહેલી ઈંટ તો હું ઉખેડીશ હું, કારણ કે મારી દીકરી સવલીએ એના રવાડે ચડીને મારું ઘર છોડ્યું છે, ઘર.
મુખી, તમારી દીકરીને કેદ કરીને વાલમ જોગી અને વિક્રમ માત્ર તમારા ઉપર જ નહીં, આ ગામની ઇજ્જત પર થૂક્યા છે. અને રાધા દીકરી તમારી છે, પણ ઇજ્જત આખા ગામની છે અને ગામ આખું તમારી પડખે છે.